નમસ્કાર મિત્રો, અંતે નરેન્દ્ર મોદી અને અમિત શાહનો ખેલ ખાલી ગયો. બિહારમાં ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી બનાવવાની એમની જે મહેચ્છા હતી અને એમણે જે અટલ બિહારી વાજપેયીનું નામ વટાવ્યું હતું કે એમની ઈચ્છા હતી કે બિહારમાં ભાજપનો મુખ્યમંત્રી બને, એ વાત હવે નિષ્ફળ ગઈ. બહુ સ્પષ્ટ વાત છે, આજે એનડીએના ધારાસભ્યોની બિહાર વિધાનસભાના સેન્ટ્રલ હોલમાં જે બેઠક થઈ ત્રણ વાગ્યા પછી, એમાં નીતિશ કુમારને ભારતીય જનતા પાર્ટીએ જખ મારીને નેતા પદે ચૂંટવા પડ્યા અને આવતીકાલે ગાંધી મેદાન પર એ મુખ્યમંત્રી તરીકે શપથ લેશે અને એમની સાથે બીજા વીસ મંત્રીઓ શપથ લેશે. નીતિશ કુમારે એક કોમ્પ્રોમાઇઝ કદાચ કરવું પડ્યું છે, હજુ એ બાબત આવતા દિવસોમાં નક્કી થઈ જશે, આવતા કલાકોમાં નક્કી થઈ જશે કે વિધાનસભાનો અધ્યક્ષ પણ જેડીયુ નો હોવો જોઈએ એવી જે એમની વાત હતી, એમની માગણી હતી, એમનો આગ્રહ હતો, એ આગ્રહ એમણે છોડવો પડે એવા સંજોગો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને અધ્યક્ષ પદે એ સ્વીકારે એવી શક્યતા જરૂર જણાય છે. આજે સવારે અગિયાર વાગે મંત્રી શ્રવણ કુમારના નિવાસસ્થાને નીતિશ કુમારને જેડીયુના વિધાયક દળના નેતા તરીકે ચૂંટવામાં આવ્યા અને બીજી બાજુ બીજેપીના વિધાયક દળના નેતા તરીકે વિવાદાસ્પદ એવા નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરી અને બીજા નાયબ મુખ્યમંત્રી વિજયકુમાર સિન્હા એમને અનુક્રમે નેતા અને ઉપનેતા તરીકે ચૂંટવામાં આવ્યા. એટલે ભારતીય જનતા પાર્ટીએ મુખ્યમંત્રી પદ કબજે કરવાની જે મહેચ્છા દાખવી હતી, આખા ચૂંટણી પ્રચાર દરમિયાન અમિત શાહે જે ઘમંડપૂર્વક વિધાયક દળના વિધાયક દળની બેઠકમાં નક્કી થશે મુખ્યમંત્રી કોણ એ, અને નીતિશ કુમારને એમણે મુખ્યમંત્રી તરીકે ટાંગ આપવી હતી, એ હવે છે ને ઊંધા માથે પડ્યા છે. નીતિશ કુમાર એ સો ચાણક્યને ભાંગીને એક નીતિશ કુમાર બને એવા ચાણક્ય સાબિત થયા છે. અને નરેન્દ્ર મોદી જે ક્યારેક ચાણક્ય હતા અને ચાણક્યમાંથી ચંદ્રગુપ્ત થયા, એમના કહેવાતા ચાણક્ય, અમે તો એમને ચાણક્ય કહેતા નથી, પરંતુ અમિત શાહ પોતાને અમિત શાહને પોતે કદાચ ચાણક્યના રોલમાં હંમેશા દેખાય છે અને મીડિયામાં પણ એ ચાણક્ય તરીકે ગણાય છે, પણ એમની ચાલ ઊંધી વળી ગઈ છે, સાવ જ ઊંધી વળી ગઈ છે અને બેઇજ્જતી થઈ ગઈ છે. નીતિશ કુમાર મુખ્યમંત્રી બનવા માટે નિશ્ચિત હતા એવું આપણી ચેનલ ઉપર આપણા ઉમાકાંત લખેડા અને ધનંજય કુમાર બંને જણાએ સતત આપણા એપિસોડમાં એ વાત કરી હતી, એટલે એ વાત સાચી પડી છે આજે. અને આજ આવતીકાલે સવારે ગાંધી મેદાન ઉપર એ શપથ લેશે એ વાત પણ નિશ્ચિત થઈ ગઈ છે. તમને ખ્યાલ છે કે નીતિશ કુમારે મુખ્યમંત્રી તરીકે એમણે રાજીનામું આપ્યું નહોતું, રાજ્યપાલને મળવા જરૂર ગયા હતા, પરંતુ એમણે રાજીનામું આપ્યું નહોતું. મીડિયાની અંદર, ખાસ કરીને ગોદી મીડિયામાં સતત ચલાવવામાં આવ્યું હતું કે એમણે મુખ્યમંત્રી તરીકે રાજીનામું આપ્યું હતું, પરંતુ એ રાજીનામું આપે તો પછી ભાજપ પોતાનો ખેલ કરે એવી એમને આશંકા હતી. એટલે એમણે પહેલા મને એનડીએ નો વિધાયક દળનો નેતા ચૂંટો અને એનો પત્ર આપો, એ લઈને રાજભવનમાં રાજ્યપાલ, ભારતીય જનતા પાર્ટીના કયાગરા રાજ્યપાલ જે અમારા મિત્ર છે આરિફ મોહમ્મદ ખાન, એમની પાસે એ જાય અને એ આરિફ મોહમ્મદ ખાન એમને એક બાજુ રાજીનામું આપે અને બીજી બાજુ એમને છે ને શપથ લેવા માટે, મુખ્યમંત્રી પદના શપથ લેવા માટે એ છે ને પત્ર આપે. એટલે નીતિશ કુમારની આ ચાલ એ બહુ સ્પષ્ટપણે સફળ થઈ છે. અને નીતિશ કુમારનું જે અપમાન કરવામાં આવ્યું સતત ચૂંટણી પ્રચાર દરમિયાન, એનો બદલો નીતિશ કુમારે વાળી લીધો, કારણ ભારતીય જનતા પાર્ટીએ પીછેહટ કર્યા સિવાય છૂટકો નહોતો. નીતિશ કુમાર પાસે એક વિકલ્પ પણ હતો, કારણ કે એમની પાસે ગઈ વખતે માત્ર તેતાલીસ ધારાસભ્યો હતા અને છતાં એમને મુખ્યમંત્રી બનાવવા પડ્યા હતા ભારતીય જનતા પાર્ટીએ, જેની પાસે ચુમ્મોતેર ધારાસભ્યો હતા. સૌથી મોટા પક્ષ તરીકે ગઈ વખતે આરજેડી પંચોતેર ધારાસભ્યો સાથે ગૃહમાં એનું સ્થાન ધરાવતો હતો. અને એના પછી હવે પરિસ્થિતિ કે જેવી બદલાઈ ગઈ છે, એટલે કે નીતિશ કુમાર પાસે પંચ્યાસી ધારાસભ્યો છે, ભારતીય જનતા પાર્ટી પાસે એમના કરતા માત્ર ચાર જ ધારાસભ્યો વધારે છે અને આરજેડી પાંત્રીસ આરજેડી અને એનું ગઠબંધન એ પાંત્રીસ નું થયું છે, પરંતુ નીતિશ કુમાર જો બંકાય, નીતિશ કુમારને જો મુખ્યમંત્રી બનાવવાનું ભારતીય જનતા પાર્ટી જો નક્કી ન કરે, તો એમની પાસે બીજો વિકલ્પ હતો કે મહાગઠબંધનના પાંત્રીસ, એમના પંચ્યાસી અને ચિરાગ પાસવાનના કેટલાક ધારાસભ્યો પણ નીતિશ કુમાર સાથે જાય, માંઝીના કેટલાક ધારાસભ્યો પણ નીતિશ કુમાર સાથે જાય, કુશવાહાના પણ કેટલાક ધારાસભ્યો નીતિશ કુમાર સાથે જાય, એટલે એમની પાસે બહુમતી એકસો ને બાવીસ સભ્યો બહુમતી માટે જોઈએ ગૃહની અંદર, એ એમને થઈ જાય એમ હતું. અને એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીએ પારોઠના પગલા ભરવા પડ્યા છે. મને લાગે છે કે નરેન્દ્ર મોદીનું નાક લખેડાએ કહ્યું એ રીતે એ ભારતીય જનતા પાર્ટીએ પોતે જ કપાવ્યું છે. અને આવતીકાલે નરેન્દ્ર મોદીની હાજરીમાં નીતિશ કુમાર જ્યારે શપથ લેશે મુખ્યમંત્રી પદના, ત્યારે મુખ્યમંત્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ચહેરો જરા જોવા જેવો હશે. એ ભલે એ હસમુખા દેખાય, પણ અંદરથી એમને પોતાનો પરાજય થયો છે એવું તો નિશ્ચિતપણે જોવા મળશે અથવા અનુભવવા મળશે, એ બાબત પણ બહુ સ્પષ્ટ છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે બિહારની આ ચૂંટણી પછી સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટી એ વિપક્ષને આવા સમારંભમાં, સરકારી સમારંભમાં નિમંત્રણ આપવાનું ટાળે અથવા નિમંત્રણ આપે તો વિપક્ષને ભાંડે, એટલે વિપક્ષ એનાથી વેગળો રહે. પરંતુ નીતિશ કુમાર વિપક્ષને પણ નિમંત્રણ આપશે અને સંભવતઃ વિપક્ષના નેતાઓ પણ આ કાર્યક્રમની અંદર સહભાગી થશે, કારણ કે હવેની જે વિધાનસભા થશે એમાં વિપક્ષના નેતા તરીકે તેજસ્વી યાદવ ફરીને સ્થાન ગ્રહણ કરશે, એ બાબત હવે બહુ સ્પષ્ટ થઈ ગઈ છે. અને બાકી મંત્રીઓની પસંદગીમાં પણ Nitish Kumar is going to call the shots. Nitish Kumar દસમી વખત મુખ્યમંત્રી પદના શપથ લેશે, એ છે ને છેલ્લા વીસ વર્ષથી મુખ્યમંત્રી રહ્યા છે અને એ જે પાર્ટીમાં હોય એમનું ઘણી વખતે પલટુરામ તરીકે પણ નામ ચર્ચામાં રહ્યું છે, પરંતુ નીતિશ કુમાર એ ખરા અર્થમાં ચાણક્ય છે એ બાબત પણ છે ને બહુ સ્પષ્ટ થઈ ગઈ છે. હવે જે એમના મંત્રીઓ થશે, નાયબ મુખ્યમંત્રી થશે, એ પણ એમની પોતાની ઈચ્છા મુજબ થશે એવું લાગ્યા વિના રહેતું નથી. આજે આટલી વાત, ફરીને મળશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને બિહાર તરફ આપણી નજર હજુ રહેવાની છે, કારણ કે એનો ઘટનાક્રમ એ ખૂબ લાંબો સમય જોવા જેવો તો રહેવાનો જ છે. નમસ્કાર.